મમ્મી.
શું વિચારે છે? હા, અને ઉદાસ કેમ છે? શું થયું?
હ- ઉદાસ? હું શું કામ ઉદાસ હોઉં મમ્મી?
ખબર છે, તારો ચહેરો વાંચતા મને બરાબર આવડે છે. હા, ઉદાસ છે ને એટલે જ એટલે જ આજે તારું કોઈ કામમાં મન નથી લાગતું ને. પૂજાની થાળી તૈયાર કરી પણ એની અંદર દીવો અને ફૂલ મૂકવાનું જ ભૂલી ગઈ. અને ચા આપવા કેમ ના આવી મને મારા રૂમમાં?
ભૂલી ગયા છું, આજે યાદ જ ના રહ્યું. અ, બ- ચા નાસ્તો તૈયાર જ છે, હું આપી દઉં તમને.
ભૂલી નથી ગઈ. જે રોજ મને મારા રૂમમાં ચા આપવા આવે, નાસ્તો આપવા આવે, એ કઈ રીતે કંઈ ભૂલી જાય? અને આજ સુધી ક્યારેય કોઈ વસ્તુ અમારી તમે નથી ભૂલ્યા, તો આજે અચાનક આ ભૂલવાનું કારણ?
હા, જવા દો ને. આ તમે જ કહ્યું ને કે અ, મારું ધ્યાન નહોતું. આજે કામ કરવાની આળસ આવી હશે મને, એટલે.
કામ કરવાની આળસ અને તમને આ વાતને ગોળ ગોળ શું કામ ફેરવો છો? જે છે એ કહી દો ને. કેમ, હું તમારી માં નથી?
છો, પણ હું મારી માને છે ને દુઃખી કરવા નથી માંગતી.
અને દીકરી દુખી હોય એ માએ જોવાનું એમ?
મમ્મી.
મને ખબર છે, જીવનમાં એટલી બધી વસ્તુ તમને એકસાથે વીતી ગઈ છે ને કે હવે તમે દુઃખને હસતા મોઢે સહન કરો છો. પણ જ્યારે જેની સાથે રહેતા હોઈએ ને ત્યારે મન ખોલીને વાત કરી લેવી જોઈએ બેટા, નહીતર છે ને મનમાં ને મનમાં મૂંઝારો થાય.
મમ્મી, વાત એમ છે કે હું સવારે ભાભીને ચા નાસ્તાનું કહેવા ગઈ હતી. જેઠજી એમના કામથી બહાર જતા હતા. એમની સામે
શું કહ્યું નેહાએ? બોલ તો.
એમણે મને ના પાડી કે સવાર સવારમાં છે ને તારું આપશું કે ટાચું અમને કોઈને નહીં બતાવવાનું, અમારા લોકોનો દિવસ ખરાબ જાય છે.
નેહાની તો બોલી જેવી છે, એ નથી સમજતી. એને એમ લાગે છે કે આ ઘરમાં જે કંઈ પણ થઈ રહ્યું છે એનું કારણ તું છે, પણ અમે નથી એવું માનતા. અમને ખબર છે જે બનવાનું હતું એ બની ગયું, એના માટે તું જવાબદાર નથી બેટા.
પણ મમ્મી, એમાં ખોટું શું કહ્યું છે? સાચું જ તો કીધું ને એમને. હું મારું મોઢું સવારમાં તમને લોકોને બતાવીને તમારા લોકોનો દિવસ ખરાબ કરવા નથી માંગતી.
હવે ફરીવાર આવું ના બોલતી હં કે તારું મોઢું જોવાથી અમારો દિવસ ખરાબ જાય છે. અમે કોઈ દિવસ કહ્યું તારા જેઠે, તારા સસરાએ કે મેં તારું અપમાન કર્યું? નહીં ને? તો પછી ત્રણ વ્યક્તિ છે તારા ઘરમાં જે તારા પક્ષમાં છે, તો તું એ લોકોનો તો વિચાર કર. મેં તને ક્યારે એમ કહ્યું કે બેટા તું મને રૂમમાં ચા આપવા નહીં આવતી?
એ તો તમે મને દીકરી માનો છો એટલે મને આવું બધું ક્યાંથી કહેવાનું?
દીકરી માનતી નથી બેટા, તું દીકરી છે. ભગવાને મારો દીકરો લઈ લીધો એનો મતલબ એ તો નહીં ને કે બધો દોષ હું તને દઉં. જીવનમાં બધું પહેલેથી લખાઈને જ આવ્યું હોય અને જીવન અને મરણ આપણા હાથની વાત નથી. એ તો ઉપરવાળાએ પહેલેથી જ લખ્યું હોય કે કોને કેટલું આયુષ્ય આપવાનું છે.
પણ મારી સાથે શું કામ? એવા તો શું પાપ કર્યા હતા કે એની સજા મને આવી મળી રહી છે?
ના બેટા, તારો કોઈ વાંક નથી અને તે કોઈ પાપ પણ નથી કર્યા. સમય છે ને, સમય બધા જ ઘા રૂઝાવી દે છે. થોડી રાહ જો અને આવી નાસીપાસ ના થઈશ, હસતો ચહેરો રાખવાનો. હા, ચાલ આપણે બંને સાથે બેસીને નાસ્તો કરીએ.